જય માતાજી મિત્રો, કેમ છો? સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર. અને પરમાર ફેમિલી બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. સવાર સવારમાં વાગ્યા છે 8 અને બ્લોગ કર્યો છે સ્ટાર્ટ. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીર. તો બધી ફેમિલી સાથે ગુડ મોર્નિંગ કરાવી દઈએ અને પછી ચા બા પી લઈએ. એટલે સવાર સવારમાં ઘરની સાફ સફાઈ ચાલી રહી છે. અહીંયા મિત્રા કરી રહી છે ઘરની સાફ સફાઈ. ગુડ મોર્નિંગ બડી. ચા મીકાઈ ગયો છે, ચા પીવાનો છે. અહીંયા જાનકી બેઠી છે તાપણી કરીને.
Morning.
Good morning.
Good morning.
બે જતો ગાડી તાપણી હાર જલ્દી ફટોફટ. સવાર સવારમાં મહેમાન પણ બેસી ગયા છે ગાઈસ. ગાયનું પેલો પણ સાફ સફાઈ થઈ ગઈ છે મસ્ત. તમે ત્યાં છે. Good morning.
Good morning.
અહીંયા વહેલા વહેલા વાસણ ધોવાઈ રહ્યા છે ગાઈસ. ચેપલી ગુડ મોર્નિંગ. વહેલા વહેલા ચા પી લઈએ આપણે, મળીએ આગળના વિડીયોમાં. કારણ કે ચા પી લઈએ પછી. જાનકીબેન વહેલા વહેલા બેસી ગયા છે ચા પીવા ગાઈસ અને બિસ્કિટ ખાઈ રહ્યા છે. ભાઈ ગયા છે નહીં ધોઈને. Good morning.
Good morning.
મિત્ર અહીંયા પાણી મૂકી રહી છે સવાર સવારમાં ગરમા ગરમ. કૌશિકભાઈ વહેલા વહેલા ચા પી રહ્યા છે ગાઈસ, બિસ્કિટ પણ ખાઈ રહ્યા છે. ટેન્ટી ટેન્ટી બિસ્કિટ લાવ્યા છે. Good morning. Good morning.
Good morning go.
જય માતાજી.
જય માતાજી. ફોલો.
ચલો ગાઈસ, વહેલા વહેલા હવે નાહી ધોઈને થઈ ગયા તૈયાર, પછી જઈએ દુકાને, કારણ કે હવે ચા બા તો પી લીધી છે. હવે તો પાણી પણ થઈ ગયું છે ગરમા ગરમ. છોકરાઓ બહાર રમી રહ્યા છે. આખા ફળિયાના છોકરાઓ ઘરે આવી ગયા છે રમવા માટે. પણ અહીંયા સેવા પૂજા કરી રહ્યા છે ગાઈસ.
ચલો ગાઈસ, વહેલા વહેલા આપણે જઈ રહ્યા છીએ શાકભાજી લેવા માટે દુકાને. શાકભાજી લઈને આવીએ છીએ ઘરે, પછી નાહી ધોઈને જઈએ છીએ આપણે દુકાને, કારણ કે પહેલું શાકભાજી લઈ આવીએ. આજે સાંજે નથી ગયા શાકભાજી લેવા માટે. ચલો, ફાઇનલી આપણે શાકભાજી લઈને આવી ગયા છીએ ઘરે. શાકભાજી પછી સામાન બધું. તો ગાઈસ, આપણે થઈ ગયા છે નહીં ધોઈને રેડી. ચલો જઈએ છીએ દુકાન ઉપર, કારણ કે દુકાન ઉપર આજે પણ લેટ થઈ ગયું છે. 9 વાગી ગયા છે, કારણ કે દુકાન ઉપર જવાનું બહુ લેટ થઈ જાય છે, ઠંડી વધારે પડે છે શિયાળામાં. એટલે ચલો હવે જઈએ છીએ દુકાને, મળીએ દુકાને જઈને. અહીંયા તો ડુંગળી સમારાઈ રહી છે ગાઈસ, લોટ બંધાઈ ગયો છે, ડુંગળી સમાઈ રહી છે, કારણ કે સેવ ટામેટાનું શાક બનશે આજે. ચલો ગાઈસ, દુકાને તો આપણે સેવા પૂજા કરી દીધી છે, દુકાન ઉપર આવી ગયા છે, દુકાન ઉપર સેવા પૂજા થઈ ગઈ છે. ચલો ગાઈસ, આપણે આવી ગયું છે બપોરનું જમવાનું. બપોરનું જમવાનું જમવા બેસી ગયા છીએ, કારણ કે આજે મસ્ત સબ્જી આવી છે એકદમ. ચણા છે, ચણાની સબ્જી છે, સેવ નાખેલી અને રોટલી છે મસ્ત મજાની. જેને પણ જમવું હોય એ ગાઈસ આવી જાઓ. ચલો ગાઈસ, આપણે આવી ગઈ છે ઘરે, પણ ઘરે આજે સુમિત્રાને નથી. ચલો ગાઈસ, આપણે તો આ ચા મૂકીને પી લઈએ, કારણ કે આપણે આજે જાતે મૂકવો પડશે ચા. અને સુમિત્રાને ઘરે નથી, તો આપણે જાતે બનાવી લઈએ ચા. ચલો ભાઈ, છોકરા લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે છોકરા લેવા જવાનું છે હવે, કારણ કે 4:30 વાગી ગયા છે. છોકરાઓનો ટાઈમ થઈ ગયો છે સ્કૂલમાં. છોકરાઓને લઈને આવીએ, પછી ઘેર મૂકી દઈએ. ચલો ભાઈ, છોકરાઓ તો લઈને આવી ગયા છે આપણે ઘેર સ્કૂલેથી. આજે તો બે જ છોકરાઓ ગયા હતા, કારણ કે કૌશિક બીમાર થઈ ગયો છે સવારથી. કૌશિક ફરીથી બીમાર થઈ ગયો છે. કાલે તો દવા કરાવી હતી, પણ આજે ફરીથી કૌશિક બીમાર થઈ ગયો છે. એટલે આજે જાનકીબેન અને અંજલિબેન બે જ ગયા હતા સ્કૂલમાં. ચલો ગાઈસ, ધાબા પર આવ્યા છે બંદર. બિસ્કીટની સેવા કરી છે આપણે. બંદર આવે છે બહુ બધા આપણા ધાબા પર.
નહીં.
ચલો ગાઈસ, અંજીબેન પણ કંઈક નવું નવું જ લાવી રહ્યા છે, દરરોજે પૈસાનું પાણી કરી રહ્યા છે. કૌશિકભાઈ આવી ગયા છે બોર લઈને. બોલે, ચેટલા બોરા લાવે?
Good night.
છેલ્લા પણ ગણાય, બહુ બધા બોર લાવી દીધા છે ગાઈસ, દેશી બોર. ચલો ગાઈસ, સુમિત્રા આવી ગઈ છે લાકડા બાંધવા માટે. લાકડા લેવા આવી છે સુમિત્રા, ત્યાં દોરડી શોધી રહી છે. ચલો ગાઈસ, આપણે આવી ગયા છે દુકાનેથી ઘેર અને દુકાને ઘેર આવીને પણ સામાન લઈ આવ્યા, શાકભાજીને એવું દુકાનેથી. અત્યારે સુમિત્રા દોઈ રહી છે ગોદડી, ગોદડીઓ દોઈ રહી છે. તો અહીંયા બની રહ્યું છે સબ પનીરની સબ્જી. અહીંયા કૌશિકભાઈ બેઠા છે. લે, અહીંયા રસોડા રૂમમાં આવી ગયા છે. રસોડા રૂમમાં તો હજુ કશું તૈયારી નથી, કારણ કે આજ પનીરની સબ્જી બની રહી છે અહીંયા, એટલે કોઈ વસ્તુ તૈયાર કરી રહ્યા છે બધી સામગ્રી પનીર બનાવવા માટેની. અને અંજીબેન શું શોધી રહ્યા છે? અંજીબેન શોધી રહ્યા? હા, ગોડાને જેમ ચમ કરો. અંજીબેન અહીંયા દેતા સળગાવી રહ્યા છે, પાણી મૂકી રહ્યા છે સુમિત્રા માટે. કૌશિકને પણ નાવાનું બાકી છે હજુ. વહેલા લોટ બાંધી રહ્યો છે ગાઈસ, સુમિત્રા બાંધી રહી છે લોટ. અહીંયા પનીરની સબ્જી બની રહી છે ગાઈસ. ચલો ગાઈસ, વહેલા વહેલા જાનકીબેન અમે બે જઈએ છીએ વાછડીને ગાયને રોટલી ખવડાવવા માટે, વાછડીને રોટલી ખવડાવવા માટે. જાનકીબેન ગાયને ખવડાવી રહી છે રોટલી ગાઈસ. ચલો ભાઈ, વહેલા વહેલા સુમિત્રા બેસી ગઈ છે. પનીરની સબ્જી બની ગઈ છે, સુમિત્રા બનાવી રહી છે રોટલી ગાઈસ. સુમિત્રા નાહી ધોઈને આવી ગઈ છે કમ્પ્લીટ.
મમ્મી.
ચલો, જાનકીબેન પણ ખવડાવી.
ખવડાય.
ખવડાય. ગુંદર રેડે હો.
શું?
ગુંદર પડે એમ કે.
ગુંદર ગુંદર.
તને ખાવાનું છોકરી હું હાલું.
છોકરા બેસી ગયા છે ગાઈસ હોમવર્ક કરવા માટે. કૌશિકભાઈ તો આજે પણ સૂઈ ગયા છે, કારણ કે કાલે કૌશિકભાઈ બીમાર થઈ ગયા છે 2 દિવસથી. બધા જમવા બેસી ગયા છે ગાઈસ. અહીંયા આપણે પણ જમવાની તૈયારી થઈ રહી છે. સુમિત્રા કાઢી રહી છે. આજે મસ્ત એક પનીરની સબ્જી બનાવી છે અને ઘઉંની રોટલી છે. તો ગાઈસ, આપણે જમવા બેસી ગયા છીએ.
કસમો દાડો છે.
જમવાનો મસ્ત સાંજ પડી ગઈ છે અને જમવા બેસી ગયા છીએ. આપણી સાથે સુમિત્રા પણ બેસી ગઈ છે જમવા. અને ઘઉંની રોટલી છે અને પનીરની સબ્જી છે, મસ્ત મજાની. સુમિત્રા ખાઈ રહી છે. ચલો ગાઈસ, આપણે તો જમી લીધું છે. જમી પરવારીને બેઠા છીએ અહીંયા.
એવું તો આલતાય શાક ઢોરે.
અંજલિ જઈ રહી છે પપ્પાનું ટિફિન જમવાનું લઈને.
આયરી. પેલી શાક હિરિયાલ દે. આ અડધર વાર કોણ બેઠું કરે તું જ બાહુ.
મિત્રા અહીંયા સવારની શાકભાજી તૈયાર કરી રહી છે ગાઈસ. ચલો ગાઈસ, વહેલા વહેલા ઊંઘવાની તૈયારી થઈ રહી છે. ખાટલા બાટલા પથરાઈ ગયા છે. Good night. હા, ગુડ નાઇટ. ચલો ગાઈસ, અહીંયા પણ સુમિત્રા પથરવાની તૈયારીઓ કરી રહી છે. Good night Anju, good night.
Good night.
Good night. Good night.
આ
ચલો, વહેલા વહેલા તાપણી કરીને બેસી ગયા છે ગાઈસ. ઠંડી આજે બહુ છે. શિયાળાની મોસમ પકડાઈ ગઈ છે હવે.
ત્રણ ગોળા.